હો દુઃખ દૂર કરી માડી સુખનો સમય લાયો, તારા લીધે માડી દહકો મારો આયો.
એટલે પાવળિયા, આપણે મારો બેટો આટલા દાડાથી ફરાર્યા બરોબર, તો આપણે વર્તી ચમ નથી આવતી?
હા. અરે વર્તી ના કહેવાય, ઈ તોનવાનું કહેવાય.
તાર શું કહેવાય? એટલે એમ કે એ પાવળિયા, આપણે મારું બેટું હમણાંથી હાવ લુખા ટાટશો.
હા. એટલે કોઈ હાલતું નહીં આપણને વર્તી.
એટલે આપણે વર્તી તો કોણ હાલે? આપણે ક્યાંક ટોમન તાળીઓ કરી આવે ને તો આપણું કામ થાય આપણું.
ફોન આવ્યો, ફોન આવ્યો.
એટલે હો કોકનો ફોન આવ્યો લાગે એવું.
લગભગ મેળ પડી જાવનો.
ઓહો,
હલો,
હા બોલો બોલો.
એટલે ભુવાજી અમારા ઘરે આવશો?
હા બોલો બોલો, ચમ નહીં આવા? શું કામ પડ્યું છે અમારું?
થોડાક દાણા જોવા છે. આ ઓલા જ્યાં હતા ત્યાં ગામ ને એ ક્યાંક કોંડામાં પગ પડ્યો હોય કે ગમે તે થયું હોય,
હા, ઓહો હો, અલ્યા થોડાક ભલા મોણા નહીં, તમે તાર કોથળો ભરીને કહેશો તો જોઈ લે છે અમે તો.
કોસો ભરીને તો નહીં જોવો, પણ એમ કે જોઈ લો તો સારું એમ.
હા હા પાવળિયા,
હા.
આજા મોદા રહે.
આપણે એક ભરતી આવી છે તો આપણે એક કામ કરો, એ એમ કે થોડાક જોવા, પણ આપણે કોથળો ભરીને જોશે અમારા.
એટલે ભુવાજી મારે ક્યાંય જવું નહીં, રાધનપુર બાધનપુર.
હા હા
અમારા ઘરે આવો તમે, વર્ધી નહીં જોતી તમારે.
હા, ભરતી નહીં, અમે તો ખાલી ધોણમાં આવે રહ્યા છે તમને કહેવા.
હા એમ કહો, હે દાણા જોવા આવવાના.
હા હા સારું, હલો અમે આવો હો.
એવો.
એ સારું, આપણો મેળ પડી ગયો હવે.
આપણે તો હવે પાકો મેળ પડી ગયો.
હા આપણે છે ને
હવે 500 રૂપિયા આવતા રહે છે.
આવતા રહેશે. પાવળિયા અહીંયા જઈને એમ ના કહેતો કે 500 રૂપિયા આવે ને કે આપણા થઈ જશે હેઠા લાલ છોડ.
હા.
હોવે એમ કે છે કે આ તો મારા બેટા ધુતારા છે, ભુવન પાવળિયા નથી.
અડો તાર અડો.
હેડ હેડ, આપણું કામ થઈ જશે.
અડો તાર.
હલો હલો.
થઈ જશે જ આજ.
હા, અને શું આપણે તો યા પપ્પા ભબને પોલ પોલ મારીને 500 રૂપિયા લઈને હેડતા. પેલા જ કહે છે કે 500 મેલો તાર તો માતા જ આવે છે ને નહીં આવે. હોવે હોવે, નક પાસે કહે છે કે હો હો મારા બેટાનું હેડ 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 મોડું થાય છે.
એમાં તો કન માતા એની ખડે.
એટલે સકનજી, પણ ભોજ કેટલા રહ્યા તાર?
હા આવતા હશે, આવશે. ક્યારે ફોન કર્યો હોય?
પડું કે અડધી રાત થશે પછી કેટલી વાર છે શિખર?
ના ના આવતા હશે. અને ક્યારે શું કહેતા કે વર્ધી મારે. અરે વર્ધી ના કહેવાય, ભુવો નવા છે જોના.
હવે તો એને પડું શું કાંઈ જવાનું એટલે એને એમ કે વળતી હશે એમ.
આ તમે કહો છો કે આ ભૂવો હારો, આ ભૂવો હારો છે,
એટલે આ ભો તો જબ્બર હે.
પણ હવે આવતા હશે, ફોન કર્યો.
હા, હટ પડા જોઈ જાય આમ શાંતિ થાય ને આપણને, કારણ હટ પૂજાય થાય. હે એમ ને?
પાવળી બે બોલતા હતા.
એટલે આ આયા પાતો પાતો હોય.
હા થોડા ફૂલડા નાખો.
આવો
અલ્યા
ઓહો હો હો, આવો
હોય,
બેઠા બેઠા
આવો.
આવો રામ. તમ છો?
એટલે આ પાવળિયા, આપણે તો વાટે જ રહ્યા.
રાજ્ય કોણ છે?
એટલે આમ બે હોય તો બેહવાનું હોય આમ.
એટલે અહીંયા આવતો, અહીંયા આવતો, અહીંયા અહીંયા પેલા પાવડી અહીંયા આવતો.
અલ્યા અલ્યા પાવળિયા હતો તું.
એટલે એ પોણી આલ, પોણી આલ, પોણી.
અલ્યા પાવળિયા
કોણે ઢાઢી જુએ
પોણી એ તો એટલે એ તો ઓલો એટલે ગાઉ અંદર છે.
સ્વાગત કરે હે. આ અબરાય છે, ફૂલડા તો પડે.
હા, એટલે પણ પોણી લાગે પણ
બસ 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 બસ.
એમ ના ખાય, તને નાખતા આવડે હે તારે?
એટલે એમ નહીં નાખું. હા, તો પોણી લાવો, પોણી આલો.
કોણે
કેવું લાગે છે
ઓલો
સારું લાગે છે.
કાઢો
એમ ને? બસ તાર આમ થોડો કોરો બેસ, મને તને કહેતા ફા.
લ્યો.
એટલે પણ
અલ્યા પાવળિયા, આ બધું વ્યવસ્થિત કરી નાખવાનું છે.
લ્યો તાર કોણ
પાવળિયા, આ ફાળું ચમ પડતું થાય છે
લાગે આમ આમ આબા મડી
લાગે છે હો પાવળિયા.
હાર
પણ એટલે આપણે પાણી નહીં બોધો, આપણે ધોળા પણ તમને થોડું
હા પણ હા બોતા બોતા.
પણ માથું નહીં, અમને ધોળવાનું તમારે.
ઓ હાર હો બેરતા તો લાબા મડી.
લો, હાલો, તને તમારે દુઃખ હોય કો લો, જુઓ આ ભાઈનું. હળો,
પાવળિયા, આપણે દોણા ગણવાના છે, બરોબર ને?
સારું.
એને થોડી ચાક જ જોવાના, પણ આપણે જેટલા જોવે એટલા ભલે કોથળો ભરીને જોવાના છે, જોઈ નાખા આપણે.
2 લાખ હડો તા.
બોલો હવે તમારે દુઃખ શું છે હવે?
આ ભાઈને પેલું છે, પેલું એ વાત કરતા
આ પગ લાંબો કરજો, પગ કોડાળામાં આવ્યો હતો.
એને પગ કોડાળા માર્યો પાવળિયા, શું કેવું આપણે હવે?
શું કે છે?
હા, એને કઈ નહીં ખબર હે કહેવાનું શું છે. એને પગ કોડાળામાં આવ્યો છે, પણ આ એને ભૂલે ચૂકે ચાક કોકે દોરી હોય છે ને એ પાટામાં આવી ગયો હોય હોવે, એના કારણે આ થયું છે.
એમાં આઈ ગયો હે.
પાવળી હમણાં કબડ્ડી તો રમતા હતા, ઈ કોડાળામાં નહીં આવ્યો ને?
ના ના, એ લંગડી રમતા હતા તેમ જ ભાઈ આવ્યો છે.
ઈ કોડારા ના આવે. એ હાચી વાત છે.
હા હા હોવે.
એ વાળેલું હોય ને એટલે.
તો પાવળિયા, આમાં આવ્યો હોય ને તો આમાં 20 થવા પડે, બરોબર ને?
હા હા
પાવળિયા, મારા બેટાના 20 તો વધારે છે, આમાં તો વધી ગયા છે.
વધી ગયા છે થોડા.
તો તમારે પગ કોડાળામાં આવ્યો છે, એને કોડાળામાં આવ્યો છે ને પગ, તો આપણે ચેન ખપો લઈ અને આપણો ભાઈ
આવ્યો હોય. અને
હા, બોલો.
એને ચેન ખપો લઈ અને પગને કાપવો પડશે, ને કે હડો પડશે.
આપણે થોડું હોય
અરે શું કોડાળામાં આવ્યો છે, કાપવો પડશે?
એમ.
હવે
હવે કોઈક બીજો રસ્તો કાઢો, કાપવો જ નહીં.
નથી કાપવો,
ના,
એને પગે ઉપાડી લીધો હોય તો હાથેથી.
એને ઉપાડી નહીં. એને એક કામ કરો, એને છે ને કોડાળામાંથી ના જાતો હોય ને તો એકા બીજાની ફેવિકોક લાઈન છોટાડી દીધી એટલે પાછો આવતો રહેશે.
હા
એક કામ કરજો એમ.
હા, ખાસો ભૂવો નહીં, ખાસો ફૂલડા ફૂલડા.
હા બરોબર ને? હા
આ પાવળી આમાં
પાવળિયા, હાચું છે ને?
હા, હાચું હાચું.
હું એ કહેતો રહેજી, આપણે છે ને આમાં ભુવા, બરોબર? એટલે આપણે તો શું કે આ તો જેમ કરે જાય આપણે. હોવે એ તો એને કહે છે ને આપણે કેવું હોય,
ક્યાં
ભુવાજી, મારે
હવે તો મટી,
ક્યાં તા?
બરાબર?
જબર દુઃખ છે, મારું જુઓ, મારું થોડું.
હવે તો મટી જાય છે ને.
તમારે શું દુઃખ છે?
ઉભા રહો, અમે તેરા તમે.
હા, તો જો કેતો તાર શું હતું કે
એ તો પણ મરસામાં રોગ આવ્યો હતો.
હે,
એને મરચો કુકડવા જતો નહીં.
મરસામાં રોગ આવ્યો હતો. હોવે.
કોકડો જાતો નથી એમ ને? એટલે પાવળિયા, આ એને કોકડો જાતો નથી.
હા.
દણો નાખો, દણો નાખો, સણાઈ જાય.
ના ના,
હવે મારું બેટું બરાબરનું છે. હવે હવે કેવું પડશે હો મારે.
ધોણી કો ધોણી ને એમનું ના ચાલે.
જવું પડશે.
હા
હા તો દેવી દેજો શંકર. હા
એટલે પાવળિયા, આ એના મરસાનું કોકડું કાઢી નાખા
હા. એટલે હા.
તો એની દવા ચી છે ખબર છે?
હા.
અરે મોનોટોગો
શું
હુએ.
ઓ મોનોટો.
ઓહો હો હો. અરે
મોણા ટોપું ચાઈ લાવો પાવળિયા.
સારું
પાવળિયા,
દેવજીભાઈ દવાખાને છે.
તો માં અમારે એક વધાવો એવો હાલો
હા
કે ના કુકડું જતું રહેશે, બરોબર?
હા. એટલે પાવળિયા
હા.
એટલે વધાવો તો છે હો.
છે છે. એટલે
હા તો
હા.
પાવળિયા, ગણતા આવડે છે કે નહીં? એમ
આવડે હે.
2 3
આવડે છે ને?
હા.
એટલે મને તો ગણતા નથી આવડતું પાવળિયા.
આપણે નાડે હે.
એમ ને?
છે હેડો કો
બસ છે ને. હા, તો જતો રહેશે કોકડું.
એમ
જતું રહેશે.
હા
સારું સારું
કાલ વહેલા જતું રહેશે.
હા, નકે પાસે એક કામ કરજો,
હા.
હા
દાંતડું લઈ અને પેલું વાઢી નાખવાનું અને જેઠા બહાર કાઢી નાખવાનું. હા, કોકડું જતું રહેશે.
હા,
તો મોનો ટોકોની ક્યાં જરૂર છે? દાંતડાની જરૂર છે.
આ મસ્ત વાટાવા આવ્યા છે, કુકડું કઢાવા આવ્યા છે.
હા ત્યારે
હે
પાવળિયા શું કહે છે?
એ તો કે ઉઠાવાયા.
હોવે, એ વધાવાયા પણ આપણે તો છે.
સારું ભુવાજી, મારે બૈરું મને બહુ વખો પાડે છે.
હા બોલો. એમ મારું બેટું પાવળિયા,
હોય
હમ.
આ તો બૈરાની વાત આવી છે, તો હવે મારું બેટું ભાણ્યા છૂટકો નથી.
હમ.
હા, હવે માતર કેવું લાવવું પડશે હો ભાઈ.
લાવો લાવો.
હો હો. એટલે પાવળિયા, આ ભુરાજીને બૈરું વખો પાડે છે ને,
હમ.
હોય હા,
તો ભાઈ તો તમારે તમે છેડે વખો પાડ્યો લાગે.
હે ભુરાજી, વખો પાડતા હતા?
અરે વખો છે પણ બૈરું અમન વખો પાડે.
ના ના, તમે વખો પાડેલ છે.
હા શું વખો પાડે તો કઈ દોડો
બૈરુને બે ધોકા છોડ્યા છોડ્યા છે ને પાવળિયા?
હોય માં પડે હોય હોય.
હાસુ આવી તો પાવળિયા
હા અરે પાવડી ધરી
તમારે માફી માંગવી પડશે,
તમારી સારું માં ભૂલ થઈ ગઈ.
એટલે ના મગાય.
હા
પજે પડવું પડે.
હા
એટલે પાવળિયા, 500 રૂપિયા મેળવાનું કે
500 રૂપિયા મિલો દંડ.
તમારે દંડ પાડ્યો છે,
એમ સનોવાળીમાં
500 રૂપિયા દંડ માગે છે.
એમ
હવે પાવળિયા,
અહીંયા
હા.
આ પૈસા લેવા હે કમ પાછો કાઢવા આ તો મેલ. હા, પછી તો ધોકો લઈને છોડાવશે.
હાલો તારો. હા હા.
કેટલા હે?
જે હોય ગણશો નહીં તારી.
એ 500 રૂપિયા હતો બેન, તો એ પાસે ગણી દીધા.
પાવળિયા, આપણે ગણવા નથી, પાર્ટી આવી લેવાની વાત કરવાની હોય.
હમ.
હા, એટલે પાવળિયા, આપણે હવે ભુરાજીને કહી દો કે ભાઈ તમે બૈરુને જઈને પગે પડી જાજો વરા.
હા.
હુવે વાંધા પડજો પાછા, હવા ના પડતા ને બે ચેડા બે ધોકા છોડશે. હુવે
તે તાર રડો.
બરોબર ને?
હા.
સારું,
હા.
આપણે પૂરા ભાઈને કહી દો હવે આપણે હવે રજા લઈશું હવે, બરોબર ને?
તાર. હા, બરોબર.
તો બૈરાને જઈ અને હોધે પજે પડજો, હવા ના પડતા નકે બે ચેડે બીજા પડશે, બરોબર ને રાજભાઈ?
હા
તો હવે અમે રજા લાવશો, બરોબર ને?
હા, હાલ તો વધાવો લઈ લેવાનો
હા, ખબર મજા.
છે છે. હા,
એ
હા, અને આ પૈસા લઈ લો, આપણે પેલું કરવાનું છે બધું, બરોબર ને?
બરોબર.
હા,
મટી તો જશે. હવે શી કરે, આપણે માતા તો બોલે.
હા,
હો,
અરે શું ગુરુ ગુરુ કરે, આપણે મટી જશે તમ તાર,
સારું
મટી જશે.
બરોબર ને? હાર તો અમે હેડો હવે.
સારું.
હો, સારું.
હા
બોલતા થોડા બુદ્ધિ.
હા, હાલો મેલવા પૂરા. બીક તો લાગતી નહીં.
ના ના, બીક નથી લાગતી, અમે તો વાટે જઈને ધોણે એવા હશો.